ISRO અંતરિક્ષમાં SPADEX મિશન કરશે લોન્ચ. Indian space research organisation એટલે કે ISRO સોમવારે રાત્રે નવ કલાકે અઠ્ઠાવન મિનિટે શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટર એટલે કે SDSC થી પીએસએલવી સી સિક્સટી રોકેટનો ઉપયોગ કરીને બે ઉપગ્રહો લોન્ચ કરશે. આ મિશન ભારત માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તેના દ્વારા ભારત એવા દેશોની યાદીમાં સામેલ થઈ જશે, જેમણે અવકાશમાં ડોકિંગ અને અનડોકિંગ ટેકનોલોજીનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. આ સિદ્ધિ બાદ ભારત આ ટેકનોલોજીનો સફળતાપૂર્વક ઉપયોગ કરનાર વિશ્વનો ચોથો દેશ બની જશે. આ મિશનને સ્પેસ ડોકિંગ એક્સપેરિમેન્ટ એટલે કે SPADEX નામ આપવામાં આવ્યું છે, જે અંતર્ગત એસડીએક્સ ઝીરો વન અને એસડીએક્સ ઝીરો ટુ નામના બે ઉપગ્રહોને અવકાશમાં સ્થાપિત કરવામાં આવશે. આ ઉપગ્રહોને પૃથ્વીની ભ્રમણ કક્ષામાં ચારસો છોતેર કિલોમીટરની ઊંચાઈએ સ્થાપિત કરવામાં આવશે. ઉપગ્રહોના સફળ પ્રક્ષેપણ પછી આ ઉપગ્રહો દ્વારા જાન્યુઆરી બે હજાર પચીસના પ્રથમ સપ્તાહથી અવકાશમાં ડોકિંગ અને અનડોકિંગની ટેકનોલોજીનું પરીક્ષણ શરૂ થશે. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.